રાજકોટમાં વિવાદિત શિવમ કોમ્પ્લેક્સ ફરીથી શરૂ થશે. રાજકોટ મહાનગરપાલિકાએ કોમ્પ્લેક્સ શરૂ કરવા માટે મંજૂરી આપી દીધી છે. સાથે સાથે મનપાએ વોકળા પર ઉભેલા કોમ્પ્લેક્સની જવાબદારી સંચાલકોને સોંપી દીધી છે, જેમાં કેટલાક નિયમો પાળવાની શરત મુકાઈ છે. જે મુજબ વોકળાની સાફ સફાઈની જવાબદારી સંચાલકોની રહેશે. દર વર્ષે ઇમારતના સ્ટ્રક્ચરનો રિપોર્ટ મનપાને આપવાનો રહેશે. બિલ્ડિંગ સ્ટેબિલિટી ચકાસણીનો રિપોર્ટ પણ કોર્પોરેશનને આપવો પડશે. ઇમારતમાં કોઈપણ પ્રકારનું નવું બાંધકામ નહીં કરી શકાય. મહત્વનું છે કે ગત વર્ષે ગણેશ ઉત્સવ દરમિયાન વોકળાનો સ્લેબ તૂટી પડ્યો હતો, જેમાં એક વૃદ્ધાનું મોત થયું હતું. અનેક લોકો ઇજાગ્રસ્ત થયા હતા. દુર્ઘટના બાદ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે વોકળા ઉપર સ્લેબ ભરીને કોમ્પ્લેક્સ ઊભું કરી દેવાયું હતું, જેની સામે તંત્રએ શિવમ કોમ્પ્લેક્સને સીલ કરીને કાર્યવાહી કરી હતી. છેલ્લા એક વર્ષથી શિવમ કોમ્પ્લેક્સ બંધ હતું.
ગયા વર્ષે ગણેશ મહોત્સવ દરમિયાન રાજકોટના સર્વેશ્વર ચોકમાં જે આપ જોઈ શકો છો જે કોમ્પ્લેક્સ આવેલો છે શિવમ કોમ્પ્લેક્સ, અહીંયા નીચે વોકળાનો સ્લેબ છે તે પડી જવાની ઘટના છે તે સામે આવી હતી, જેમાં એક વૃદ્ધ મહિલાનું મોત થયું હતું અને અનેક લોકો ઘાયલ થયા હતા. ત્યારબાદથી આજે શિવમ કોમ્પ્લેક્સ છે તે સીલ મારી દેવામાં આવ્યું છે. કેટલીક જે મંજૂરી છે, કેટલીક જે તપાસ રિપોર્ટ છે તેના આધારે જે સીલ છે તે મારવામાં આવ્યું હતું. છેલ્લા એક વર્ષથી અહીંયા સો કરતા વધુ જે ઓફિસો છે તે બંધ છે, જ્યારે સાથે સાથે કેટલીક દુકાનો છે તે પણ હાલ બંધ હાલતમાં જોવા મળી રહી છે, પરંતુ હજુ સુધી આ જે સીલ છે તે ખોલવામાં આવ્યું નથી. જ્યારે કોર્પોરેશન દ્વારા હવે આ જે શિવમ કોમ્પ્લેક્સ છે તેનું સીલ છે તે ટૂંક સમયમાં ખોલવામાં આવશે અને અહીંયા જે વેપાર ધંધા છે, જે ઓફિસો છે તે ફરી ધમધમશે. વિવાદ પણ સર્જાયો હતો, કારણ કે જે વોકળા ઉપરનું જે બાંધકામ હતું તેને લઈને આ વોકળો છે તે કોર્પોરેશન સંચાલિત હોવાનું ક્યાંક ચર્ચાયું હતું અને જે વોકળાને સાફ કરવાની જે જવાબદારી છે તે જે આ ઓફિસ ધારકો છે, ટૂંકમાં જે આ બિલ્ડિંગના ઓનર્સ છે તેને આપવામાં આવી હતી, પરંતુ આ વિવાદ છે તેનો અંત આવ્યો છે અને પર હવે ટૂંક જ સમયમાં આ જે શિવમ કોમ્પ્લેક્સની ઓફિસો અને દુકાનો છે તે ફરી ધમધમતા થશે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સંદર્ભા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.